તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો દર્શક મિત્રો, ખેડૂતો માટે ખુશખબર સામે આવી રહી છે. આ દર્શક મિત્રો, સરકાર દ્વારા ખેડૂતોને મળશે 42,000 રૂપિયા. આ દર્શક મિત્રો, આખી વિગતવાર વાત કરી લે તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 19મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે કેટલાક જાગૃત ખેડૂતો એવા છે જેમને પીએમ કિસાન નિધિ હેઠળ માત્ર 6,000 રૂપિયા જ મળતા નથી. તેના બદલે આ ખેડૂતોને સરકાર તરફથી વાર્ષિક 42,000 રૂપિયાનો લાભ મળી શકે છે. તો ખેડૂત મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, આ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિના લાભાર્થીઓને સરકારના માનધન કિસાન યોજનાની સુવિધાનો પણ લાભ મળી શકે છે, જેમાં ખેડૂતો અરજી કરી શકે છે. આવા ખેડૂતોને પીએમ કિસાન નિધિ તરફથી વાર્ષિક 6,000 રૂપિયા અને આ માનધન યોજના હેઠળ 36,000 રૂપિયા મળી શકે છે. તેનો અર્થ એ કે સરકાર તેમના ખાતામાં આખા રૂપિયા 42,000 રૂપિયા જમા કરશે. દર મહિને 55 રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ દર્શક મિત્રો, વાસ્તવમાં સરકારે નાના જમીન ધરાવતા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ નામની યોજના શરૂ કરી છે, જે અંતર્ગત ખેડૂતો સરકાર તરફથી દર વર્ષે 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. પરંતુ જે ખેડૂતો માટે સરકાર પીએમ કિસાનની માનધન યોજનાના નામે બીજી યોજના ચલાવી છે, તેઓ લાભ લેવા માટે સંબંધિત ખેડૂતોને દર મહિને 55 રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો ખેડૂત 60 વર્ષનો થાય છે તરત જ તેને પીએમ કિસાન નિધિ હેઠળ દર મહિને 3,000 રૂપિયાનું પેન્શન પગાર મળશે, એટલે કે 36,000 રૂપિયા પ્રતિ વર્ષે મળશે. ખાતામાં વાર્ષિક 42,000 રૂપિયા જમા થશે. તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થીને એવા ખેડૂતોને જ માનધન યોજનાનો લાભ લઈ શકે છે. ઉપરાંત તેમનું ઈ કેવાયસી પહેલેથી જ થઈ ગયું છે. તમે પીએમ કિસાન નિધિનો નોંધણી પર જ તમે લાભ મેળવી શકો છો. યોજનાનો લાભ મેળવવા માટે ઉંમર 18થી 40 વર્ષની રાખવામાં આવી છે. પ્રધાનમંત્રી માનધન યોજનામાં તમારે દર મહિને 55થી 200 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જો ખેડૂત મિત્રો, તમે 30 વર્ષની ઉંમરે રોકાણ કરો છો તો તમારે 110 રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ ખેડૂત ભાઈઓ, તમે જો 40 વર્ષની ઉંમરે પણ રોકાણ કરવું છે તો તમારે 200 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જે પછી લાભાર્થી ખેડૂતને 60 વર્ષનો થાય તરત જ તેના યોજનાનો લાભ મળવામાં લાગશે. એટલે કે આવા ખેડૂતોના ખાતામાં સરકાર તરફથી 6,000 પ્લસ 36,000 રૂપિયા કુલ ખેડૂત ભાઈઓના ખાતામાં 42,000 રૂપિયા જમા કરવામાં આવશે. જે ખેડૂત ભાઈઓને લાભ લેવો હોય તો તમે ઓનલાઈન વેબસાઇટ પરથી લાભ મેળવી શકો છો.